તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. અને આજે તૈયાર થઈ ગયા છે થોડાક, થોડા થોડા, બહુ નહીં, જોઈ શકો છો, કારણ કે ભાભાને ત્યાં હવન છે તો અહીંયા જવું છે. અને ચાલો વ્લોગ કન્ટિન્યુ કરું. યાનો તો કદાચ વ્લોગ નહીં ઉતારું, પણ બીજો કંઈક એવો હશે તો વળી ઉતારી લેશું. તો ચાલો કન્ટિન્યુ કરીએ વ્લોગને. તો ફ્રેન્ડ્સ, આ સવારે હવનની તૈયારી થાય છે એ જુઓ છો તમે. સવારે જે હવનની તૈયારી કરતા હતા એની ક્લિપ થોડીક લીધી છે અને બાકી બીજી એ થોડીક લીધી છે, એ પણ આગળ તમને બતાવશું. જો દીવબેન અહીં ઊભા છે અને અમારો કુટુંબ પરિવારના બધા જણા છે. તો આવું કંઈક છે વ્લોગ. તો થોડીક ક્લિપ આ મેં લઈ લીધી. હાલો હવે નેક્સ્ટ ક્લિપ જોઈએ. આ અમે આ ક્લિપમાં હવે દેખાય છે બટેકા ફોલતા હતા ફરાર માટે, કારણ કે પાંચમના દિવસે આજે હતો એટલે ફરાર માટે આ બટેકા ફોલતા હતા, એની થોડીક ક્લિપ લઈ લીધી. અને ત્યાર પછી આવે છે સાંજની થોડીક ક્લિપ. આ છે 6-7 વાગ્યાની, 6:30થી 7 વાગ્યાની લગભગ ક્લિપ છે. આ લીધો આ મારા કાકાનો છોકરો વિપુલ, જોઈ શકો છો તમે. તો ચાલો આજના વ્લોગમાં આટલું જ હતું, મળીએ એક નવા વ્લોગ સાથે. આ મારા ભાઈનો છોકરો જોઈ લ્યો.